ભડકોદ્ધા ગ્રામ પંચાયતની હદ વિસ્તારમાં આવેલ શ્રી વિલા સોસાયટીમાં બે વર્ષથી ડ્રેનેજ લાઇનના ગંદા પાણીમાં રહેવા મજબૂર થયા હતા. અંકલેશ્વર તાલુકાના ભડકોદરા ગ્રામ પંચાયત હદ વિસ્તારમાં આવેલા એપલ પ્લાઝાની પાછળની સાઈડ આવેલી શ્રીજી વિલામાં સોસાયટીના રહીશો ડ્રેનેજ લાઇનમાંથી ગંદકીભર્યું પાણી છેલ્લા બે વર્ષથી આખી સોસાયટીમાં ફરી વળતા જ રોજ સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ નાના બાળકોને સ્કૂલમાં જતા ગંદકીભર્યા પાણીમાંથી પસાર થવું પડે છે. આવતા જતા વાહનોના પાણીના કારણે ત્યાંથી સ્લીપ મારવાની ભય સતાવી રહ્યો છે. છેલ્લા બે વર્ષથી વારંવાર રજૂઆત કરવા છતાં પણ તેમની રજૂઆત તંત્ર કે પછી ગ્રામ પંચાયતના ધ્યાને ના લેવાતા આજરોજ શ્રીજી વિલાના સ્થાનિક રોડ ઉપર ઉતરી આવ્યા હતા અને બે દિવસની અંદર આ કામ પૂર્ણ કરવામાં નહીં આવે.
નામ શું બેન આપનું?
મારું નામ જિજ્ઞા જોશી. અમે શ્રીજી વિલાના રહીશો છીએ. ભડકોદ્ધા ગ્રામ પંચાયતમાં આવે છે. અમારો પ્રશ્ન છે, અમે શ્રીજી વિલા પાસે એપલ પ્લાઝા નામનું જે કન્સ્ટ્રક્શન છે એનું કાયમ માટે ડ્રેનેજ અને વોટર ઓવરહેડ વોટર એન્ડ છે એ કાયમ માટે ઓવરફ્લો થાય છે. એનું બધું જ પાણી અમારા સાહીઠ ઘરને પ્રભાવિત કરે છે અને બધા જ બાળકોને મચ્છરજન્ય રોગો થાય છે. આનું વહેલી તકે નિવારણ લાવવા વિનંતી. જો વહેલી તકે નિવારણ નહીં લાવે તો પછી અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.
આપનું?
મહેન્દ્રસિંહ વાસિયા.
ક્યાં રહેવાનું આપને?
શ્રીજી વિલામાં.
શું પ્રોબ્લેમ છે, તકલીફ શું છે?
તકલીફ જ એપલ પ્લાઝાનું ગટરનું પાણી ને ઓવરહેડ ટાંકીઓનું પાણી અમારી સોસાયટીમાં લગભગ અ, બે વર્ષથી કન્ટિન્યુ ચાલે છે. વારંવાર રજૂઆત કરવા છતાં પણ એ લોકોનો કોઈ નિકાલ લાવતા નથી એ લોકો. અને અહીંયા એ લોકોને અહીંયા પાણી નીકાળવા માટે અહીંયા સાઈડમાંથી હોલ આપેલા છે એ લોકોએ.
તમે ગ્રામ પંચાયતમાં રજૂઆત કરી છે એની? ગ્રામ પંચાયતમાં ભડકોદરા.
ગ્રામ પંચાયતમાં સરપંચ સાહેબને રજૂઆત કરી છે, તો અમે રૂબરૂ બી આ ભાઈને મળવા આવ્યા છે અત્યારે, છતાં પણ એ કોઈ આપણે જવાબ આપતા નથી.
હવે આ લોકો એનું નિરાકરણ તમે આગળ શું એની પ્રોસિજર તમે કરશો, શું રીતે તમે કરશો આગળ?
આગળ નહીં તો ગ્રામ પંચાયતમાં રજૂઆત કરીશું, નહીં તો પછી મામલતદાર કચેરીમાં રજૂઆત કરીશું. આને લીધે સોસાયટીમાં કાયમ જ અમારા રોડ ભીનો રહે છે, પાણી મચ્છર થાય, એના લીધે નાના બાળકોને તકલીફ થાય છે ને વાહનોને આવડતા આવતા ત્યાં વાહનો સ્લીપ પણ થઈ જાય પાણીને લીધે.